Gujaratમાં વિજય રૂપાણી સરકારે કરોડો રૂપિયાનું જમીન કૌભાંડ આચર્યું હોવાનું પત્રકાર પરિષદમાં કહેનારા કોંગ્રેસના ત્રણ ધારાસભ્ય સીજે ચાવડા, જે હાલ ભાજપમાં છે, શૈલેષ પરમાર અને સુખરામ રાઠવાએ કોર્ટમાં બિનશરતી માફી માંગી છે. કોર્ટમાં કહ્યું કે માત્ર રાજકારણના ભાગરૂપે આ નિવેદન કરવામાં આવ્યું. અમારી પાસે જમીન કૌભાંડના કોઈ જ આધાર પુરાવા નથી, અમારી ભૂલ હતી. કોર્ટમાં બિનશરતી માફી માંગ્યા બાદ Gujaratના પૂર્વ મુખ્યપ્રધાન વિજય રૂપાણીની પ્રતિક્રિયા સામે આવી છે અને તેની સાથે જ તેમના વકીલની પ્રતિક્રિયા પણ સામે આવી છે. શું કહી રહ્યા છે વિજય રૂપાણી આ સમગ્ર મુદ્દાને લઈને, સાંભળીએ.
એ કોઈ સમાધાન નથી થયું, પણ હું એમ માનું છું કે સત્યનો વિજય થયો છે. એકચ્યુઅલી લગભગ દોઢેક વર્ષ પહેલા કોંગ્રેસના મિત્રોએ પ્રેસ કોન્ફરન્સ કરીને સાવ જૂઠી જૂઠા આક્ષેપો મારા ઉપર કરવામાં આવ્યા હતા અને ભ્રષ્ટાચારના આક્ષેપના સંદર્ભમાં મેં મારા વકીલ દ્વારા નોટિસ આપી હતી કે તમે આ તમારા આક્ષેપો પાછા ખેંચો, પરંતુ ત્યારે રાજકીય રીતે એમને પાછા નહોતા ખેંચ્યા, એટલે મેં કોર્ટમાં બદનક્ષીનો દાવો માંડેલો અને એ કોર્ટમાં જ્યારે આગળ વાત ચાલી, છેલ્લે જજે એ કોંગ્રેસના નેતાઓ વિરુદ્ધ વોરંટ પણ કાઢ્યા અને કોર્ટમાં ઉપસ્થિત રહેવાનું જણાવવામાં પણ આવ્યું. અને ત્યાર પછી એ લોકો એ કીધું કે ભાઈ, અમારી પાસે કોઈ પુરાવા નથી અને અમે જે વાત કરી હતી એ અમે પાછી ખેંચીએ છીએ, માફી માગીએ છીએ. એટલે કોર્ટમાં જ છવ્વીસ તારીખે મુદત હતી, એ લોકો પણ હાજર હતા, હું પણ હાજર હતો. જજની જજની સામે એફિડેવિટ કરીને કોંગ્રેસના મિત્રોએ માફી માંગી છે. એટલે સ્વાભાવિક છે કે ત્યાં આ વિષય પૂરો થતો હોવાથી મેં કેસ પાછો ખેંચ્યો છે.
વિજયભાઈ, સુખરામ રાઠવા અને સીજે ચાવડા તો હવે ભાજપમાં છે.
નહીં, એમાં એવું છે, ભાજપમાં છે કે નથી એ મહત્વનું નથી. સવાલ રાજનીતિમાં જનતા વચ્ચે જે કોઈ નેતા ઉપર આક્ષેપ થતો હોય તો એને જનતા વચ્ચે એ વાતનો ખુલાસો કરવો જોઈએ, એના માટે લડત લડવી જોઈએ, નહીતર લોકો માને કે તમે ભ્રષ્ટાચાર કર્યો છે. અને એ હેતુથી જ મેં કે ભાઈ રાજનીતિમાં કોઈ ગમે તેવા ધમધડા વગરના આક્ષેપો કરી અને રાજકીય રોટલા શેકવા પ્રયત્ન કરે એ ન ચાલે, અને એ હેતુથી મેં આ બદનસીબનો દાવો કર્યો. ત્યાર પછી સીજે ચાવડા અને સુખરામભાઈના દીકરા ભાજપમાં આવ્યા, પરંતુ એ વસ્તુ ગૌણ છે.
કોર્ટમાં જ એમને જ્યારે માફી માંગી છે એનો મતલબ એ થયો છે કે રાજનીતિમાં ઈમાનદારી એને ખોટી રીતે બદનામ ન કરવામાં આવે. પાંચ વર્ષ ઈમાનદારીથી કામ કર્યું છે અને એટલા જ માટે મેં કોર્ટમાં દાવો કર્યો હતો. કમનસીબે રાજકીય નેતાઓ ઉપર થતા આક્ષેપો અંગે કોર્ટમાં કોઈ બદનસીબ દાવા બહુ ઓછા થાય છે. Gujaratમાં ઘણા વખત પછી આ દાવો થયો અને એમાં કોંગ્રેસના મિત્રોએ ઘણા વખત પછી જ્યારે માફી માંગી છે, એટલે હું એમ માનું છું કે સત્યનો વિજય થયો છે.
જ્યારે વિરોધ પક્ષના નેતાના કાર્યાલયથી બે ત્રણ વર્ષ પહેલાં સુખરામ રાઠવા સાહેબના કાર્યાલયથી એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને એમાં પ્રેસ કોન્ફરન્સમાં જે ચારેય આરોપીઓ છે, સુખરામભાઈ રાઠવા, સીજે ચાવડા જે હાલ ભાજપમાં છે, ત્યારબાદ શૈલેષભાઈ પરમાર અને એમના અંગત મદદનીશ સુખરામભાઈ રાઠવાના, એમના દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી, જેમાં ભૂતપૂર્વ મુખ્યમંત્રી આદરણીય શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ વિરુદ્ધ ભ્રષ્ટાચારના આક્ષેપો કરવામાં આવ્યા હતા. ત્યારબાદ રૂપાણી સાહેબ દ્વારા બદનક્ષીની નોટિસ પાઠવવામાં આવી હતી અને માફી માંગવા માટે ચારેય આરોપીઓને કહેલ હતું, પરંતુ તેઓ માફી ન માંગતા રૂપાણી સાહેબ દ્વારા ગાંધીનગરની કોર્ટમાં બદનક્ષીનો ફોજદારી કેસ દાખલ કરવામાં આવેલ હતો, જે કેસમાં નામદાર કોર્ટે ફરિયાદ સ્વીકારી, કેસને નંબર પાડી અને સમન્સ ઇસ્યુ કર્યા હતા, પ્રોસેસ ઇસ્યુ કરી હતી આરોપીઓ સામે. એ પ્રોસેસ ઇસ્યુ કર્યા બાદ જ્યારે આરોપી હાજર રહ્યા તો આરોપીઓએ બે ત્રણ દિવસ પહેલાંની જ વાત છે, આરોપીઓ હાજર રહી અને લેખિતમાં બિનશરતી માફી માંગી છે ફરિયાદી આદરણીય રૂપાણી સાહેબની અને સ્વીકાર્યું છે કે જે પ્રેસ કોન્ફરન્સ કરી હતી, જે પ્રેસ not પછી વહેતી કરી હતી, તેમાં જે આક્ષેપો કર્યા હતા એમાં કોઈ હકીકત નથી, ફક્ત રાજકીય આક્ષેપો હતા અને તે આક્ષેપોનો કોઈ પુરાવો એમની પાસે ન હતો, જેથી તે લોકોએ લેખિતમાં કોર્ટમાં માફી માંગી હતી. ત્યારબાદ રૂપાણી સાહેબે એ માફી સ્વીકારી અને કે તેઓ દ્વારા જે કેસ દાખલ કરવામાં આવ્યો છે તે પરત ખેંચવાની પુરશીશ નામદાર કોર્ટમાં આપેલી છે.
Rajkot અમદાવાદ હાઈવે પર આવેલા સહારા જમીન પ્રકરણ વિવાદ મામલે આ સમાચાર સામે આવ્યા હતા, જેમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા કોંગ્રેસના નેતાઓ સામે કરેલા બદનક્ષીનો દાવો છે એ પરત ખેંચવામાં આવ્યો હતો. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. Gujaratના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.